આપણે હોસ્પિટલે પહોંચી ગયા છે. આપણે જાય છીએ અંદર. જો ને અંદર ડિલિવરી ચાલુ છે. નહીં, ડિલિવરી ચાલુ છે. ઓ બાપરે, આમને જો કેવડો મોટો બાટલો કાઢ્યો.
ગાઈસ, તૈયારી ફૂલ થઈ ગઈ છે બાટલા ચડાવવાની. ઇન્જેક્શન દેવાના છે, ખવડાવી. જો ગાઈસ, બાટલા માંડ્યા ચડવા, કેવીક મજા આવે.
મજા આવે. ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે 2:30 થઈ છે અને અમે જાય છીએ દવાખાને, કેમ કે મને મજા નથી. હું અત્યારે જો ઉઠી હતી સવારની, પણ કામકાજ બધું કર્યું, ધીમે ધીમે કરતી હતી. અત્યારે ફ્રી થઈ છું, તો હવે જાઉં છું હોસ્પિટલે, કેમ કે નબળાઈ બહુ છે એટલે બાટલો ચડાવવા જાય છે. અને જો બે દીકરીઓ અહીંયા ઘરે રમે છે.
હું ટીચર નહીં, બે મોનિટર ને એક ટીચર.
અત્યારે એ ભાઈ ટીચર ટીચર ને એવું રમે છે. ઝીણી ને એ ત્રણેય ઘરે છે. હું, જયદ્રથ ને રવિરાજ અમે ત્રણેય જાય છીએ હોસ્પિટલે. ચલો, અત્યારે થઈ ગયું છે મોડું, કેમ કે 2:30 વાગી ગયા છે અને આજે છે સન્ડે, એટલે નિકુંજભાઈને ને એમને જવાનું હોય, પ્રતિકભાઈને એની 4, 4:30 નીકળી જાય. તો આપણે જાશું હોસ્પિટલે. આપણે હોસ્પિટલે પહોંચી ગયા છે. આપણે જાય છીએ અંદર. જો ને અંદર ડિલિવરી ચાલુ છે. નહીં, ડિલિવરી ચાલુ છે. અમે લોકો અહીંયા વેઇટ કરીએ છીએ. હમણાં પ્રતિકભાઈ ને કે નિકુંજભાઈ બે છે, જે નવરા થાય હમણાં આપણને બાટલો ચડાવી દે. જો જે જે કરે છે. ઓ બાપરે, આમને જો કેવડો મોટો બાટલો કાઢ્યો.
ઓલો ક્યાં ગયો? ઓલો ક્યાં?
જયદ્રથ બાર અંદર રમે. જોઈ દરવાજો બંધ કરે છે કે હવે કોઈ ના આવતા, મમ્મીનો વારો છે હવે એમ કે.
અમારી ફૂલ તૈયારી થઈ ગઈ છે.
દવાખાના સિવાય હોસ્પિટલમાં છો તો બસ આ જ કરવાનું.
હાલો ગાઈસ, તૈયારી ફૂલ થઈ ગઈ છે બાટલા ચડાવવાની. હવે ઇન્જેક્શન દેવાના છે, ખવડાવી. જો ગાઈસ, બાટલા માંડ્યા ચડવા, કેવીક મજા આવે.
મજા આવે.
તો
બાટલા દવાખાનું મને જરાય ના ગમે. એમાં સાહેબને જોઉં તો મારે તો દિલની ધડકન ધક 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 થવા માંડે.
ખાવા મંડાય ને.
પણ ન ભાવતું કઈ ભૂખ્યું રહેવાનો શોખ હોય, ન ભાવે તો શું કરે?
બાટલો આટલો છે, કલાક થશે ચડતા.
લીટર એકનો બાટલો છે, 1 લીટરનો બાટલો ચડાવે.
એ તો એટલો જ ચડાવવો પડે.
હા, ચડાવી લીધો છે ને હવે અમે જાશું ઘરે. જો રવિરાજને દવા કાઢવાની હતી તો એને બધાની દવા કાઢી લીધી છે. હવે મેડિકલ બંધ કરશે. એ જયદ્રથ અને આ ભાઈ જો અગાઉ આગળ અહીંયા અંદર આવતો રે હાલ. તો હવે ઘરે જશું, કેમ કે બે દીકરીઓ ઘરે છે. કેવડો અવાજ કર્યો, બંધ કરે છે મેડિકલ. ભેગા પ્રેક્ટિસમાં ને આ જો સામે મંદિરમાં ચાવી મૂકીને ગયા હતા, જયદ્રથ ચાવી લઈને આવ્યો. હવે આપણે ઘર ખોલીએ. ચલો, જો મારો કારીગર શું કરે છે બેટા? ચાવી ભરાવે છે, તાળું ખોલે છે ને આવડે ખોલતા? તને આવડે છે? લાવ હું ભરાવી દઉં. ઉભો રે, ચાવી ભરાવી દઉં. હા પણ હા હાલે, હા હા હાલે. ખારો થયો. પોતાને કરવું હોય બધુંય. માવું તોફાન કરસ સમજો ઘા કરવા માંડ્યો બધું. કાંઈક તો આજ મારું છે ને એમ લોહીના ટકાવારી ઘટાડી નાખે છે.
ગાઈસ જોવો, બાટલો ચડાવ્યા ભેગી ભૂખ લાગી ગઈ એને.
એવું નથી, મેં હવાનું છે.
હા,
અત્યારે કેટલા વાગ્યા? 5 વાગ્યા. જો
અત્યારે ગાઈસ 5 વાગ્યા, 2:30 વાગ્યાના ગયા તા બાટલો ચડાવવા તા બહુ વાર લાગી ગઈ, કેમ કે ડિલિવરી ચાલુ હતી ને એટલે. ને અત્યારે ચા ને બિસ્કિટ ખાય છે.
ચલો
ચાલો તમારે બધાને ખાવા હોય તો.
ચલો બધા ચા બિસ્કીટ ખાવા.
ફાધર્સ ડે માં આવતા રવિવારે. અને પીઝા તો તને ખવડાવ્યો હવારે,
આમાં ક્યાંથી મને લોહીના ટકા વધે?
આ બર્ગર ખાધો ને પીઝો ખાધો તો કાલ. તો તારા ગરબીમાં તને કોણ જવાનું કહેશે પ્રેક્ટિસમાં?
હવે આ
કાંઈ નથી, અમે તો અમારે ગરબીમાં રહેવું છે.
જયદત્ત એ દીદી
દે આને, દે બધાયને,
હમણાં 2 દી ની રજા છે, અવા નવા તો
બે ને દે.
આને બેને જયદ્રથ જ પહોંચવાનો. જોવો તમે, પાછી આવી અને પપ્પાએ લઈ લીધું તો હજી મારે છે. જો ભાઈ અત્યારે ધાર્મિકાને આવ્યા છે એના મામા તેડવા, તો ધાર્મિકા જાય છે પ્રેક્ટિસમાં.
જય માતાજી.
જય માતાજી. જો ધાર્મિકા રેડી છે ને આવી ગયા છે મામા લેવા. નહીં, ધાર્મિકા યાર ભાગ નથી લીધો કે મને હું ત્યાં ખાતી નથી.
તારે હું કહું તને બીજો લઈ દઈશ, પણ નો ખાય હવે.
પણ નથી, એ કે મને નથી ભાવતું એટલે આજે ભાગ. હો શું ચિંતનભાઈ, પાણી બાણી આપું કાંઈ?
ના જ ન હોય આપડી. આ પાણી પીવડાવો, પાણી પી.
ચલો ચલો, આપણે ચિંતનભાઈ પાણી બાણી પીવડાવી, ચા પાણીનું પૂછી પછી મળીએ. ચિંતનભાઈ ઘડીક બેઠા છે રવિરાજ આગળ, તો ધાર્મિકાને અમે જાય છે આરતીમાં, કેમ કે આરતીનો ફોન આવી ગયો છે. હું ધાર્મિકા જાય છે આરતીમાં. ક્યાં ચિંતન મામા પપ્પા હારે ઘડીક વાતો કરે છે ને ત્યાં અમે કીધું ચલો અમે ફટાફટ આરતી કરતા આવી. ધાર્મિકા તો ઓલી સાક્ષી તો હોય ગઈ ઝીણી બે ને જયદ્રથ સુઈ ગયો આજે વહેલો, કેમ કે બપોરે આપણા ભેગો દવાખાને આવ્યો હતો તો સૂતો નહોતો. ચલો આપણે પહોંચી ગયા છીએ જેડીના ઘરે. જો આ રહ્યું જેડીનું ઘર. આરતી કરીને ઘરે આવી ગયા ને ધાર્મિકા વહી ગઈ છે પ્રેક્ટિસમાં. ને જેડીની ત્યાં આરતી જલેબી ગાંઠિયાની પ્રસાદી. જો એને વોમિટ થતી હતી, એને નહોતું જવું આજે એટલે
ઈ કાં રોતી હતી? ઝીણો બાપુ ભેગું રમ.
અત્યારે રોતી હતી. જ્યાં ત્યાં ચિંતનભાઈનો ફોન આવ્યો, એ કે રોવે છે એમ કે છે કે ચલો ગાઈસ, અત્યારે પેલા અમે નાસ્તો, અમે ગઈ જાય છીએ બારે જમવા, કેમ કે અમારે ત્યાં બની છે નવી પિઝાની શોપ, તો બર્ગર પિઝાની છે, તો આપણે ત્યાં જોવા જાય છે, કેમ કે ત્યાં સ્ટાર્ટિંગ બર્ગર 30થી સ્ટાર્ટ થાય છે અને વેજ પિઝા 50થી સ્ટાર્ટ થાય છે. તો આજે આપણે એ શોપ ટ્રાય કરવા જાય છે કે કેવા પિઝા અને બર્ગર આવે છે. તો ચલો બસ, અત્યારે છોકરો બહાર નીકળી ગયા છે, એ રવિરાજને જયદ્રથને બધાય. હવે હું તાળું મારી દઉં ને અમે પણ હવે જઈએ. જો આપણે આવી ગયા છીએ. હા, બર્ગર ઊંચી 30, cheese chilli sandwich, veg pizza, એનો જો પ્રાઇસ ને અત્યારે ગળદી જો કેટલી ગળદી છે. શું કરવું છે? વેઇટ કરવો છે? કરીએ ઘડીક વેઇટ. એક વેજ પિઝાનો અને એક ચીલી વેજ એવું ના, શું ચીલી
Easy chilli sandwich.
Cheesy chilli સેન્ડવિચનો બેનો ઓર્ડર આપ્યો છે. હવે જો જોઈએ ક્યારે વારો આવે છે એ, કેમ કે ઓર્ડર તો આપણો આપી દીધો છે. ક્યારે આપણો ઓર્ડર આવે ત્યાં લગી આપણે વેઇટ કરવાનું છે. આપણો ઓર્ડર આવી ગયો છે ગાઈસ. આ છે સેન્ડવિચ ને આ છે પિઝા, વેજ પિઝા. જો કેટલા મસ્ત છે ને રીઝનેબલ ભાવ છે, 50 રૂપિયા છે પિઝાના અને 30 રૂપિયા છે સેન્ડવિચના. ચલો ટ્રાય કરીને કહીએ કેવા છે.
મસ્ત છે, જો છે ને ગાઈસ, મસ્ત. કેવું છે સાક્ષી?
મને પિક્ચર ભાવે, બર્ગર નો ભાવે.
આ સાક્ષી જયદત્ત જો.
તમે
પીઝા અને સેન્ડવિચ ને ખાઈને જો અમે અહીંયા બેસી ગયા છીએ. હા, જો અત્યારે 10 વાગે બેને રમવું છે બારે.
હેલો મેં
સામે ભજન ચાલે છે એટલે આપણે ત્યાં તો જેન્ટ્સ છે બધા, એટલે ત્યાં નહીં, આપણે અહીંથી ઘડીક ભજનનો લાવો લઈ છીએ ને. અમે જો હું, રવિરાજ, જયદ્રથ ને સાક્ષી અમે બધા અહીંયાથી ભજન સાંભળી છીએ. હજી તું બાકી હતો, આ બીજો આવ્યો ચીનિયો મિનિયો. ચલો તો ગાઈસ, અમે ઘડીક ભજનનો આનંદ ઉઠાવીને આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું. કાલે મળીશું નવા બ્લોગ સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.